લેવા જ આવી હું.
હા, એમ જ હોય ને બટા. એનું નામ બેનપણીઓ ને દીકરીઓને.
તમે બહુ વાલા લાગો.
અમારા નાનપણમાં તો આવું એટલે બધું કાંઈ નહોતું.
કેવું?
રમતું બહુ હતું, છોકરાને રમતું અમારા નાનપણમાં. લોક ભેગા રમીએ એમ જ હોય ને.
હા હા.
બહુ પછી મારી મા જવા ન દે લોકના છોકરા ભેગા.
હા. અમારે તો અમે તો બહુ મળીએ, બહુ મળીએ ને બહુ ફરીએ.
અમને જવાનો બાદ દે. રાતે હોય ને તો હાથ પાડે, અગલી ઢગલી કરે.
હા.
બેનપણીઓ ખાતા કેટલી વાર તા તો ભેગી થઈ જાય. પછી મારી માં ખીજાય, આપણે નથી આવું કે બહુ ઓલું કરે તો રોવા મળીએ. નાન્યો નાન્યો સાંભળજે તો નહીં કે જાઓ હમણાં વયો આવજો, અમારા આમ ઘર સામે જોઈએ એટલે એમ રમેલ્યું છે અમે.
હા હા હા.
બડી
અટાણે તો મારા છોકરા.
બડી બડી એ છે ને સ્પેશિયલ તમને મળવા જ આવી છે. કેટલા દૂરથી મળવા આવી છે તમને.
હે,
આ તમને મળવા જ આવી છે સ્પેશિયલ, કેટલા આગેથી મળવા આવી છે તમને.
કોને? હા.
તમને મળવા આવી, મેં તમારા આશીર્વાદ લઈ આવું તમારા.
હા બેટા, હા હા હા
તમારા આશીર્વાદ લેવા જ ખાસ આવી.
હા, બસ બસ. હા હા, પૈસા તો મારા દેશો ક્યાં છે, બસ બસ.